નમસ્કાર, લોકમંચમાં આપ સૌનું સ્વાગત છે. લોકમંચની અંદર અલગ અલગ મુદ્દાઓ પર આપણે નિયમિત રૂપે ચર્ચા કરતા હોય છે. અમે ચર્ચામાં બીજી બાજુ બેસ્યા હોય. આજે વર્ષનો પહેલો દિવસ છે અને મને એક નવી ભૂમિકા માટે gujarat news GTPLએ આમંત્ર્યો. આજે હું એન્કર તરીકે આપની વચ્ચે છું. વિષય છે યુવાનોનો. બે યુવા નેતાઓ એ આપણી વચ્ચે છે. અમિતા દેસાઈ જે સોશિયલ વર્કર છે, હર્ષ સંઘાણી જે યુથ એક્ટિવિસ્ટ છે. આજના યુવાનો એ દેશના અલગ અલગ મુદ્દાઓ, દેશની સ્ટ્રેન્થ, દેશની વિશેષતાઓ, યુથને લગતા મુદ્દાઓ, એના ઉપર શું વિચારે છે, એમના જે વિચારો છે એમાં એક ડોક્યુ કરવાનો આજનો એક પ્રયાસ છે. આપણે એમની સાથે વાત કરીશું આજની એજ્યુકેશન સિસ્ટમ ઉપર, પોલિટિક્સ ઉપર, પોલિટિક્સ અને યુવાનો, સોશિયલ મીડિયા કેવી રીતે પ્રભાવિત કરે છે આ દેશના યુવાનને, સનાતન ધર્મ અને એને લગતા આજના યુવાનોના વિચારો. ખૂબ પરિવર્તન આવ્યું છે. આજે આ દેશ એ 65% 35 વર્ષથી નીચે યુવાન ધરાવતો આ દેશ છે. એના કારણે વર્કફોર્સની અંદર આ દેશમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે. લિટરસી પણ વધી. આ દેશના 75%થી વધારે લોકો એ લિટરેટ થઈને દેશની પ્રગતિની અંદર એ પોતાનો સહભાગ આપવા જઈ રહ્યા છે. અને એવા સમયનો જે યૌવન છે એ આ દેશની જે સ્ટ્રેન્થ છે, જે એક સૌથી મોટો વર્કફોર્સ છે, એ યૌવન એ દેશના વિવિધ પાસાઓ પર શું વિચારે છે એ આજના આ ટોક શોનો એક આધાર છે. આવો એમને પૂછીએ, એમના વિચારો જાણીએ અને એના થ્રુ એ દેશના યૌવનના મનમાં શું પડ્યું છે એ જાણીએ.
Harsh Sanghani, social activist, એક એવા યુવાન કે જેને પાસે આ દેશના વિવિધ પાસા વિશે કાંઈક ને કાંઈક કહેવા માટે છે.
Yes.
હર્ષ,
Yes.
આજની એજ્યુકેશન સિસ્ટમ જે ભારતના યુવાનો એ આખા વિશ્વની અંદરથી જ્ઞાન પ્રાપ્ત કરીને ભારતને આગળ વધારવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, શું આ એજ્યુકેશન સિસ્ટમ એ આજના દેશના પડકારો કે દેશની જે તાકાત બનવી જોઈએ એના માટે કેટલી ઉપયોગી છે અને એ એજ્યુકેશન સિસ્ટમમાંથી તમે શું પ્રાપ્ત કર્યું અથવા તમારે એના માટે શું કહેવું છે?
સો હું સૌપ્રથમ તો એ કહેવા માંગીશ કે જ્ઞાન અને વિજ્ઞાન આ બે વસ્તુ ભારતની પહેલેથી જ બહુ મજબૂત રહી છે. ખાલી જ્ઞાન અને વિજ્ઞાન નહીં, બધી જ વસ્તુ ભારતની પહેલેથી મજબૂત રહી છે અને આપણે એટલે જ વિશ્વગુરુ તરીકે જણાતા હતા. બટ જ્યારથી આ એક ફેઝ એવો આવ્યો જ્યારે મને એવું પર્સનલી લાગે છે કે એજ્યુકેશન સિસ્ટમમાં બહુ મોટો બદલાવ આવ્યો. આપણે જ્યારે જોબ ગીવર્સ હતા ત્યાંથી આપણે જોબ સીકર બનવાની મેન્ટાલિટી આવી જાય એવી પ્રકારની જોબ, એવી પ્રકારની એજ્યુકેશન સિસ્ટમ બની ગઈ છે. ત્યારથી મને એવું લાગે છે કે જ્યારે હું જે મેં એજ્યુકેશન પ્રાપ્ત કર્યું છે ત્યારે મને એવું લાગ્યું કે આપણે બહુ વધારે પડતા થિયરી બેઝ જતા રહ્યા છીએ, આપણે બહુ વધારે પડતા નિટીગ્રિટીઝ કે ભાઈ આજે તારે એ ગ્રુપ લેવું, બી ગ્રુપ લેવું, એ રીતે જતા રહ્યા હતા. બટ જ્યારે આ નવી એજ્યુકેશન પોલિસી આવી ત્યારે એક શું કહેવાય કે એક આનંદ થયો કે જે ઇન્ટરનેશનલ લેવલનું એજ્યુકેશન છે, જે અત્યારે કરંટ ઇન્ટરનેશનલ બેકલોરિએટનું એજ્યુકેશન લેવલ છે, એ લેવલ સુધી આપણે પહોંચવા જઈ રહ્યા છીએ, જેમાં વધારે પડતું ફિઝિકલ અને પ્રેક્ટિકલ એજ્યુકેશન રહેશે. અને જેમાં એ મને એવું લાગે છે that's the need of the hour કે આપણે લોકોને અત્યારે એક ફિઝિકલ અને પ્રેક્ટિકલ એજ્યુકેશન તરફ વળવું જોઈએ. અત્યારની એજ્યુકેશન સિસ્ટમમાં મને બહુ બધી ભૂલો લાગે છે કે જેમાં આપણે બેઝિક જે આપણી કમ્પલસરી સબ્જેક્ટ હોવા જોઈએ એવા કમ્પલસરી સબ્જેક્ટ નથી, જે સબ્જેક્ટ ના કમ્પલસરી હોવા જોઈએ એ બાળકોને બાળપણથી ભણાવવામાં આવે છે. તો મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક એક મોટા બદલાવની જરૂર છે, જે મને NEP 2020ના થ્રુ આવતા દેખાઈ રહ્યો છે. બટ જો આપણે એ બદલાવને એક સીમિત કરી દેશું તો મને નથી લાગતો કે એ એક મોટા ઇમ્પેક્ટફુલ બદલાવ તરીકે આવી શકશે. એજ્યુકેશનમાં જે પ્રકારે હું પર્સનલ એક્સપિરિયન્સથી કહું છું કે હું એક સબ્જેક્ટ ભણતો કેસ, ક્રિએટિવિટી એક્ટિવિટી સર્વિસ, એક હતો થિયરી ઓફ નોલેજ, કે જેમાં નોલેજ અબાઉટ નોલેજ. તો મને એવું લાગે છે આ સબ્જેક્ટ આપણે ઓલરેડી આપણી જ્યારે પ્રાચીન સભ્યતા હતી તેમાં જ્યારે ગુરુઓ ભણાવતા તેમના શિષ્યોને કે પ્રેક્ટિકલ એજ્યુકેશન થ્રુ, તેમના ડિબેટ્સ થ્રુ, આ બધું આપણામાં ઇન્કલ્કેટેડ હતું. બટ જ્યારે આ એક ફેઝ આવ્યો તેમાં આ બધી જ વસ્તુ નીકળી ગઈ હતી. તો મને એવું લાગે છે કે જે આપણી એન્શિયન્ટ વે ઓફ એજ્યુકેશન હતું એને જો આપણે પાછું અપનાવશું તો એ બેટર રહેશે.
અમિતા, બહુ જ લાંબા સમય શિક્ષણને આપણે જો ઓબ્ઝર્વ કરીએ તો મહિલાઓના જે એજ્યુકેશનને લઈને આ દેશની અંદર જે કંઈ પરિવર્તન આવ્યા હોય, તમે જે પણ એજ્યુકેશન તમારા આ જે એજ છે એની અંદર તમે લીધું હોય, તમે જે સમાજમાંથી આવો છો ત્યાં આગળ પણ તમે ઘણા બધા પરિવર્તનો આવતા તમે જોયા હશે. તો શું સ્ત્રીઓની શિક્ષણને લઈને માનસિકતામાં પરિવર્તન આવ્યું છે? તમારા વિચારો.
હા, સ્ત્રીઓમાં શિક્ષણને લઈને ખૂબ જ બદલાવ આવ્યો છે પહેલા કરતા. અત્યારે તમે જોવા જાઓ તો હું જે કાસ્ટથી બિલોંગ કરું છું, તો ત્યાં આગળ તમે જુઓ કે પહેલા શિક્ષણ આટલું બધું અમારી કાસ્ટમાં આટલું બધું નહોતું, પણ આજે તમે જોવા જાઓ તો ખૂબ જ શિક્ષણનું મહત્વ વધી ગયું છે. કારણ કે આજે જોવા જઈએ તો ઘર ચલાવવા માટે આપણે માનીએ છીએ કે ફક્ત પુરુષોનો જ ફાળો નથી હોતો. હવે જેમ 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 આજે પુરુષોની સાથે સ્ત્રીઓ પણ હાથથી હાથ મિલાઈને ચાલી રહી છે. તમે કોર્પોરેટ હાઉસીસમાં જુઓ, પોલિટિક્સમાં જુઓ કે કોઈ પણ અધર ફિલ્ડમાં જુઓ, બંને સક્ષમતાથી કામ કરતા હોય છે ત્યારે જ જઈને ઘર મજબૂતાઈથી ચાલતું હોય છે. તો સ્ત્રીઓનો ઘણા બધા મહદઅંશે ઘણો બધો ફાળો છે, તો ઘણો બધો બદલાવ છે સ્ત્રીઓમાં એજ્યુકેશનમાં.
હર્ષ, આજની જે એજ્યુકેશન સિસ્ટમ છે, તમે સરસ વાત કરી કે NEP 2020ના કારણે એજ્યુકેશનની અંદર ઘણો બધો પરિવર્તન આવ્યું. જે રીતે પહેલા ખાલી પર્સન્ટેજ ઉપર નક્કી થતું હતું કે તમને કઈ સ્ટ્રીમમાં એડમિશન મળશે અને પર્સન્ટેજ નક્કી કરતા હતા તમારું ભવિષ્ય. હવે NEPના કારણે, એજ્યુકેશનની ડિફરન્ટ ડિફરન્ટ યુનિવર્સિટીઓના કારણે, સેક્ટર યુનિવર્સિટીઓના કારણે જે પરિવર્તન આવ્યા, એ પરિવર્તનના કારણે અત્યારે જે સ્કિલ એ આજની ઇન્ડસ્ટ્રીઝ માંગે છે, એ સ્કિલ ડેવલપમેન્ટને લગતા પણ દેશમાં ઘણા બધા પ્રયાસો થયા. તો જે સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમો અને આજનું એજ્યુકેશન એ આપણને જોઈતી સ્કિલ, જે પ્રકારના મેક ઇન ઇન્ડિયાના કારણે જે પ્રકારની કંપનીઓ અહીંયા આવી રહી છે, શું આજનું યુથ એવી સ્કિલ ગેઇન કરી રહ્યું છે? સ્કિલ ડેવલપમેન્ટના કોર્સિસ જે ચાલે છે એ આ યુથ માટે એ કન્ટેમ્પરરી છે? તમારો સ્કિલ ડેવલપમેન્ટને લઈને તમારા યુથ કોમ્યુનિટીમાં શું વિચારો છે એ હું તમારા માધ્યમથી જાણવા માંગુ છું.
એક આપણામાં પહેલા એવી કહેવત હતી કે, લાઈક કહેવત તો નહીં કહું, બટ એક રૂઢિચુસ્તતા હતી કે આપણે કાં જોબ કરીએ કાં ધંધો કરીએ. ફ્રીલેન્સિંગ નામની વસ્તુ કોઈ દિવસ ઇન્ડિયામાં આટલી ફેમસ નથી, જે હતી સ્કિલ બેઝ ફ્રીલેન્સિંગ. તો આજે ભારતમાં મારી જેવડા યુવાનો બી ફ્રીલેન્સિંગ કરીને કમાવા માંડ્યા છે. તો હું 100% કહીશ કે સ્કિલ એક બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કર્યો છે અને સ્કિલ ડેવલપમેન્ટ યોજનાઓ જે ગવર્મેન્ટની છે એને તો 100% એક ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કર્યો છે. હું પર્સનલી એવું કહેવા માંગીશ કે ઇન્ક્યુબેશન સેન્ટર્સ, કોઈને ખબર નથી 2014 પહેલા કે ઇન્ક્યુબેશન સેન્ટર એટલે શું, કેમ કે મેં પોતે એક્સપિરિયન્સ કર્યું છે. GUSEC, Gujarat University of Startup and Entrepreneurship Council, IRMA, આ બધાના ઇન્ક્યુબેશન સેન્ટર્સ છે, ઓન્ટરપ્રિનરશિપ ઇન્ક્યુબેશન સેન્ટર્સ છે, કોપ્રનર ઓન્ટરપ્રિનરશિપ સેન્ટર્સ છે. આવા અલગ અલગ સેન્ટર્સ ઉભા થયા છે, ઇન્ક્યુબેશન સેન્ટર્સ ઉભા થયા છે, જેમાં તમને સ્કિલ, મેન્ટરશિપ બધું જ મળે છે. તો મને એવું લાગે છે કે આ સ્કિલ જે છે એ એડ્યુકેશનની જેટલું જ ઇમ્પોર્ટન્ટ છે, અને હું તો કહીશ કે સ્કિલ એ એજ્યુકેશન કરતા પણ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે મને એવું લાગે છે કે ઘર ચલાવવા માટે કદાચ તમારી પાસે ડિગ્રી નહીં હોય ને તો ચાલશે, પણ જો તમારી પાસે સ્કિલ નહીં હોય ને તો એ નહીં ચાલે. તો હું માનીશ કે આજે સ્કિલ ડેવલપમેન્ટ, સ્કિલ ઇન્ડિયા કે પછી જે બી અલગ અલગ યોજનાઓ છે એ 100% સાર્થક થઈ છે ને એ 100% એક ઇમ્પેક્ટ બનાવી છે ભારતમાં. અને જે મારી એજના યુવકો છે, જે યુવાનો છે, એમાં તો હું 100% કહીશ કે એક મોટો ઇમ્પેક્ટ આવ્યો છે. અત્યારે જીસીસી મતલબ કે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ ઇન્ડિયામાં આવવા માટે તડપી રહ્યા છે. એ એક જ ફક્ત ને ફક્ત એક જ કારણના છે, કેમ કે ઇન્ડિયામાં સૌથી વધારે સ્કિલ્ડ લોકો મળે છે અને સૌથી વધારે સ્કિલ્ડ યુવાન મળે છે. જ્યારે આપણે કહીએ છીએ કે ભારત સૌથી વધારે યુવા ધન વાળો દેશ છે, પણ એ સૌથી વધારે સ્કિલ્ડ યુવા ધન વાળો દેશ બી છે. એટલે એના કારણે આખી દુનિયાની કંપની, પછી એ ગૂગલ હોય, માઇક્રોસોફ્ટ હોય, ઓપન એઆઈ હોય, બધાને એના જીસીસી ઇન્ડિયામાં ખોલવા છે. ને એમાં બી જ્યારે તમે જોવા જાવ ગુજરાતનો તો સૌથી મોટામાં મોટો ફાળો અત્યારે ગુજરાત અને કર્ણાટકાનો રહ્યો છે અને પછી આંધ્રપ્રદેશનો. તો મને એવું લાગે છે કે યુવાનોને સ્કિલફુલ થવું, સ્કિલ્ડ થવું એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. ભલે એક ડિગ્રી મળે કે ના મળે, degree is important but skill is most important.
તમારી વાતની અંદરથી બે ત્રણ વર્ડ એ ઉડીને આંખે વળગ્યા. ઇન્ક્યુબેશન સેન્ટર હોય, સ્ટાર્ટઅપ હોય, તો આજની જે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે, એ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ પહેલા એક વાત આપે કરી કે ભાઈ, આ જે જોબ ગીવર સિકરમાંથી જોબ ગીવર એ યુથ બનતો જાય છે. 10 વર્ષની અંદર જે સ્ટાર્ટઅપનો શબ્દ 10 વર્ષ પહેલા કોઈએ સાંભળ્યો નહોતો, આ સ્ટાર્ટઅપ વર્ડે એ આજના યુથની અંદર શું એમના કેરેક્ટરમાં પરિવર્તન લાવ્યું અને દેશના યુથના, દેશના અંદર વિકાસના સહભાગિતામાં એ સ્ટાર્ટઅપે કઈ રીતે પરિવર્તન આણ્યું, એ તમારે એ સંદર્ભે બંને યુથ એક્ટિવિસ્ટ પાસેથી હું જાણવા માંગુ છું.
સો આ ઇનિશિયલી જ્યારે સ્ટાર્ટઅપ ચાલુ થયું, જે સ્ટાર્ટઅપ વર્ડનો સંભળાતો ચાલુ થયો, ત્યારે મને યાદ છે કે સૌથી પહેલું ગુજરાતમાં એક ફેસ્ટિવલ થયું હતું, જેનું હતું કે ચિલ્ડ્રન્સ ઇનોવેશન ફેસ્ટિવલ, જે ગુજરાત યુનિવર્સિટી તરફથી થયું હતું ને એનો હું ભાગ બન્યો હતો. ત્યારે હું ખાલી ફક્ત ને ફક્ત 14 વર્ષનો હતો અને ત્યારે મને જોવા મળ્યું કે 14 વર્ષનો છોકરો પણ એ જ કોમ્પિટિશનમાં બેસ્યો હતો અને 24 વર્ષનો યુવાન પણ એ કોમ્પિટિશનમાં બેસ્યો હતો. અને સરકાર એટલી સપોર્ટ કરવા તૈયાર હતી કે મેન્ટરશિપ બી આપ્યું, ફંડિંગ બી આપ્યું, અવોર્ડ બી આપ્યું, રેકોગ્નિશન પણ આપ્યું અને એક ફેસિલિટી બી ડેવલપ કરી આપી કે જ્યાં તમારું સ્ટાર્ટઅપ એક લેવલ સુધી ગ્રો થઈ શકે ને ના ખાલી આઈડિએશન સ્ટેજ પર રહે. તો મને એવું લાગે છે સ્ટાર્ટઅપ ને આ બધી વસ્તુઓની જ્યારે લોકો ચર્ચા કરે છે, મેં તો પોતે એક્સપિરિયન્સ કર્યો છે એનો ગ્રોથ થતા. એક લેવલ ઉપર એવું હતું કે જ્યારે યુવાનોને તમે કોઈક આવો આઈડિયા આપે ટેકનોલોજીનો તો લોકો હસી દેતા અને ભારતમાં ખાલી ને ખાલી ફક્ત થોડા ગણી ચૂણીને બિઝનેસમેન હતા કે જે લોકો હેન્ડલ કરતા. હવે તમે આજે જાઓ, ક્યાંય બી જોવા જાઓ તો એકદમ ડિસેન્ટ્રલાઇઝ થઈ ગયું છે. નવા નવા સ્ટાર્ટઅપ, રિવોલ્યુશનરાઇઝ સ્ટાર્ટઅપ આવી ગયા છે કે જે લોકો, મેં જોયું કે હમણાં એક યુવાને સ્ટાર્ટઅપ ચાલુ કર્યું જે આપણે સિયાચીનમાં જો ફૂડ પહોંચાડવું હોય આર્મી વાળાને તો એ એકદમ ફ્રેશ ફૂડ સિયાચીનમાં કોઈ બી એ લોકોને ટ્રાવેલિંગ કર્યા વગર ઓટોનોમસ ડ્રોનથી પહોંચાડી શકે છે. પછી એક ગામડાના છોકરાને મેં જોયું કે જેણે એક ગૂગલના થી બી પહેલા, ઝોહોથી બી પહેલા અને અનેક મોટી કંપનીથી પહેલા એક બ્લડ અને બોડીમાં રેગ્યુલેટ કરતી એક ચિપ બનાવી દીધી. તો મને લાગે છે કે આ જે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને ઉપરથી આવી હવે ઇન્ક્યુબેશન સેન્ટર જે ઇન્ડિયામાં બન્યા છે એના કારણે જ આ મોટો બદલાવ આવ્યો છે. બાકી તો પહેલેથી હું બી જોતો આવ્યો છું, ભલે હું 20 વર્ષનો થયો, બટ હું જ્યાં સુધી સમજણો થયો ત્યાં સુધી સ્ટાર્ટઅપ ના તો યુવાનોને પ્રમોટ કરતા બિઝનેસમાં, ના પોલિટિકલી પ્રમોટ થતા. તો મને લાગે છે આ બહુ મોટો ડ્રાસ્ટિક ચેન્જ આવ્યો છે.
અમિતા, સ્ટાર્ટઅપને લઈને એક સામાન્ય પરિવારની અંદરથી કોઈ યુવાન આવે તો એ સ્ટાર્ટઅપને લઈને આજે શું વિચારે છે? તમે તો ઘણા બધા યુવક યુવતીઓને જાણતા હશો, તો એમાં સ્ટાર્ટઅપને લઈને કયા પ્રકારના એમના વિચારો છે?
સ્ટાર્ટઅપને લઈને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી અમારા ત્યાં વેજલપુરમાં એક ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું સ્ટાર્ટઅપને લઈને. વેજલપુર સ્ટાર્ટઅપ કરીને છે, જેમાં 4000થી પણ વધારે લોકો જોડાયા હતા. અને સ્ટાર્ટઅપમાં મારું એવું માનવું છે કે ગામડાનો છેવાડે રહેલો માનવી પણ એનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરવું હોય તો તે તેના સ્કિલ ડેવલપમેન્ટના આધારે કોઈ પણ નાનામાં નાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે. એના માટે એને કોઈ મોટું ફંડિંગ કે કોઈ ડિગ્રીની જરૂર નથી હોતી. કોઈ પણ સ્કિલ ડેવલપમેન્ટના આધારે એનો ખુદનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે. જેમ કે ઘણી બહેનો છે કે જેઓ ભણ્યા નથી, એજ્યુકેશન મેળવ્યું નથી, પણ ગૃહ ઉદ્યોગના ખૂબ જ સારી રીતે જાણકાર છે, તો તેઓ પણ તેમના ઘરેથી રહીને નવો જ એમનો પોતાનો ખુદનો સ્ટાર્ટઅપ બિઝનેસ ચાલુ કરે છે. તો સ્ટાર્ટઅપને લઈને કોઈ પણ માનવી, કોઈ પણ મહિલા, કોઈ પણ ઘરેથી રહીને પણ પોતાનો નાનામાં નાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે.
બહુ સારી વાત કરી કે સ્ટાર્ટઅપ માટે એક હિંમતની જરૂર છે, એક નવા વિચારની જરૂર છે અને એ વિચારની સાથે તમારે આગળ વધવાની તમન્ના હશે તો એક ઇકોસિસ્ટમ છે દેશમાં કે જે એના માટે સપોર્ટ કરવા માટે તૈયાર છે. જે રીતે સોશિયલ મીડિયા આપની ઉંમરના યુવાનો, આપનાથી વધારે પણ નાની ઉંમરના યુવક યુવતીઓ એ આજે સોશિયલ મીડિયા ઉપર અનેક પ્રકારે એ સક્રિય છે. સોશિયલ મીડિયા એ સ્ટ્રેન્થ છે કે વીકનેસ છે? એ સોશિયલ મીડિયાના કારણે યુવાન એ આગળ વધે છે કે પાછળ જાય છે? સોશિયલ મીડિયાથી એ કંઈ શીખે છે કે એની જે શક્તિ છે એ ક્યાંક બીજી દિશાની અંદર વળી જાય છે જે એને ઉપયોગી નથી? આજનું યુથ સોશિયલ મીડિયાને લઈને શું વિચારે છે?
હા, સોશિયલ મીડિયા આમ જોવા જઈએ તો એક સ્ટ્રેન્થ છે આપણી, કારણ કે આજે સોશિયલ મીડિયા આપણે જોવા જઈએ તો લોકોને કમાવા માટેનો એક જરિયો બની ગયો છે. પણ બીજી જ બાજુ અગર આપણે જોવા જઈએ તો લોકો રીલ્સ જયારે જોવા ઉપર આવે છે તો એક બે એમ ઉપરા ઉપરી રીલ્સ અગર આપણે જોવાનું ચાલુ કરીએ છે તો ક્યાં સમય જતો રહે છે, એકાદ બે કલાક ક્યાં વીતી જાય છે. અને એવી રીલ્સ હોય છે કે જે આપણા કોઈ રોજિંદા જીવનમાં કોઈ જ કામની હોતી નથી. તો એ રીતે આપણે જોવા જઈએ તો હા, એનો દુરુપયોગ પણ થાય છે. તો જેટલું બને એટલું યુવાનો અગર સોશિયલ મીડિયાનો સારી રીતે સદુપયોગ કરે તો એના માટે સારું રહેશે.
હર્ષ, આજે સનાતન ધર્મની અંદર જે પ્રકારે યુથ પહેલા ધર્મથી દૂર રહેતું હતું, અત્યારે ટીવીમાં જુઓ તો તમને ખૂબ ધાર્મિક એક્ટિવિટીની અંદર પણ યુથ તમને બહુ જ રિલિજિયસલી એ ભાગ લેતા જોવા મળે છે. આજના યુવાનોને સોશિયલ મીડિયા ઉપર જોઈએ તો બહુ ગહન સંસ્કૃતની ચર્ચાઓ કરતા પણ યુથ જોવા મળે છે. તો ધર્મને લઈને આજના દેશના યુવાનોમાં શું પરિવર્તન આવ્યું અને એ ફ્યુચર માટે આ ધર્મની અંદરના વધારે ઊંડાણપૂર્વકના વિચારો એ કયા પ્રકારે ઉપયોગી છે દેશની પ્રગતિ માટે?
તો હું એ કહીશ કે એ બી એક પરિવર્તન જે આવ્યું છે સનાતન ધર્મના વિશે, એ એક સોશિયલ મીડિયાના થ્રુ બી આવ્યું છે. કેમ કે મેં જોયું કે પહેલા એક રેશનલાઇઝ માઇન્ડસેટથી સોશિયલ મીડિયામાં પ્રોપોગેન્ડા ચલાવવામાં આવતા, જે ગવર્મેન્ટે શું કહેવાય કે બંધ કરાયા. તો એ બહુ I would like to thank કે ભાઈ ગવર્મેન્ટે એ એક બહુ કડક સ્ટેપ લીધો. પહેલા એક રેશનલાઇઝ માઇન્ડસેટ ચલાવવામાં આવતી સોશિયલ મીડિયામાં કે જેનાથી યુવાનો તેના ધર્મને ફોલો ના કરે. બટ મેં એક વસ્તુ જોઈ છે કે જે બહુ મોટો ટર્ન આવ્યો, એ આવ્યો 22 જાન્યુઆરી 2024, એટલે કે રામ મંદિરની જે દિવસે સ્થાપના થઈ તે દિવસે તમામ લોકોએ જોયું કે ખાલી ફક્ત યુવાનો જ નહીં કે વૃદ્ધો જ નહીં, આખો દેશ સનાતન ધર્મને ઉજવી રહ્યો હતો. તો મને એવું લાગે છે કે હવે યુવાનોને તેના ધર્મ વિશે જાણવું છે, તેના રૂટ્સ વિશે જાણવું છે, તેને તેની એન્સેસ્ટર્સ વિશે જાણવું છે અને તે લોકો ખૂબ ઈગરલી જાણવા ઈચ્છે છે. ત્યારથી મને એક આઈડિયા આવ્યો કે શું કામ આપણે એક પ્લેટફોર્મ ના ડેવલપ કરીએ કે જ્યાં યુવાનો અને તેના રૂટ્સને આપણે જોડે એક શું કહેવાય કે કનેક્શન કરાવી શકીએ. તો અમે લોકો Gtpl ના થ્રુ અને જોડે અમે લોકો એક બેક ટુ રૂટ્સ કરીને એક કાર્યક્રમ ચાલુ કર્યો, કેમ્પેઇન ચાલુ કર્યો, જે યુવાનોને the purest form of roots, એટલે કે આપણે ક્યાંથી આપણું સનાતન ધર્મ શું છે એ આપણે એને પ્યોરેસ્ટ વેમાં સમજાવીએ યુવાનોને, કે મેં યુવાનોમાં એક્સેપ્ટન્સ બહુ છે જ્યારે ધર્મની વાત આવે, કટ્ટરતા પણ બહુ છે જ્યારે ધર્મની વાત આવે, બટ કટ્ટરતા in a very positive way છે કે એ લોકો સાચું એક્સેપ્ટ કરે છે, કોઈ શું કહેવાય કે આપણે અંધશ્રદ્ધાને એક્સેપ્ટ જલ્દી નથી કરતા. તો મને એવું લાગે છે કે આજનો યુવાન સનાતન ધર્મને, the purest form of ધર્મને એક શું કહેવાય કે બહુ ઈગરલી એક્સેપ્ટ કરવા તૈયાર છે.
બહુ સરસ. જે રીતે આજનું યુથ એક વિચાર ઉપર બેબાક પોતાની રાય મૂકે છે, દેશના મુદ્દાઓ માટે જે રીતે પોતાની જાતે સરોકાર ધરાવે છે, આજે યુથ જે રીતે અનેક જગ્યા ઉપર એ જોડાઈ રહ્યું છે, ભારતના પ્રગતિ માટેના જે કઈ સ્કિલ છે એ સ્કિલ શીખી રહ્યું છે, અંધશ્રદ્ધાથી દૂર એને ધર્મને સ્ટ્રેન્થને જે રીતે એ વાંચીને આગળ વધી રહ્યું છે, દેશ માટે જરૂરી જે સ્કિલ શીખી રહ્યું છે, વિશ્વમાંથી જ્ઞાન લઈ અને ભારતમાં આવી અને જે રીતે એને ભારતની સેવા કરવી છે, ભારતની જમીન સાથે જોડાવું છે, ગામડે ગામડામાં જઈ અને લોકોને આગળ વધારવા છે, આ પ્રકારનું યુથ, એના પ્રતિનિધિ રૂપી બે યુવા નેતાઓને આપણે સાંભળ્યા. આજે વર્ષનો પહેલો દિવસ છે.
અમિતા અને હર્ષનો લોકમંચ ઉપરથી ખૂબ ખૂબ આભાર છે.
ધન્યવાદ.
અવશ્ય લોકમંચની આ પહેલ એ લોકોને ગમી હશે અને આપણે એ ભરોસો કરીએ કે ભારતનો એ આ 21મી સદીનો જે સૈકો છે એ ભારતનો છે.
Thank you, thank you sir.
જે રીતે ભારત આગળ વધી રહ્યું છે એ અવશ્ય આજ યુથ એ આગામી દિવસની અંદર જ્યારે ભારતની આઝાદીના 100 વર્ષ પૂર્ણ થતા હશે ત્યાં આ જે યુવાન જે આજે સ્કૂલમાં હશે, કોલેજમાં હશે, એ 47 આવતા આવતા આ વિશ્વનું નેતૃત્વ કરતું હશે. આજની યુવા પેઢીના વિચારો જાણી અને આપણે આ 2025ના પહેલા દિવસે એ ભરોસો વ્યક્ત કરીએ છીએ કે આ સદી ભારતની છે. અનેક દેશોને પાછળ છોડીને એ ભારત આગળ વધશે. એમાં આજના યુથના વિચારો જાણીને કોઈ મીનમેખ નથી. આજની આ gujarat news GTPLની આ જે પ્રસ્તુતિ હતી એના માટે લોકમંચને અભિનંદન.